Chhotaudepur જિલ્લાના બોડેલી કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ ચોરીના ગુનામાં રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર. શ્રી રમદેશી પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓએ મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રી નાઓને સૂચના કરેલ, જે અન્વયે શ્રી V M F Damor, Police Inspector, Local Crime Branch છોટાઉદેપુરનાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમી થકી ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે રાજ્ય બહારનો મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી શૈલેષ ફનિયાભાઈ જમરા, રહેવાસી કવલી ફળિયા, ચીખોડા, તાલુકા સોંડવા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનાનો સિહોદા સિહાદા ચોકડી પાસે ઊભો છે તેવી મળેલ બાતમીના આધારે હકીકતવાળી જગ્યાએ જતાં બાતમી મુજબનો ઇસમ સિહાદા ચોકડી પાસે ઊભેલ હોય તેને કોર્ડન કરી પકડી પાડી તેનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ શૈલેષ કન્યાભાઈ જમરા, રહેવાસી કવલી ફળિયા, ચીખોડા, તાલુકા સોંડવા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનો હોવાનું જણાવેલ. સદરી ગુના બાબતે પૂછતા તેણે જણાવ્યું કે આજથી આશરે ત્રણેક વર્ષ અગાઉ તે અને રાકેશ દિતલિયા મોટર તેમ તોમર બંને મળી ગુજરાતમાં બોડેલી કરાલી વિસ્તાર મોટરસાયકલ ચોરી કરેલ, જે મોટરસાયકલ સાથે તેમના ગામ ગામનો રાકેશ દિતલિયા તોમર, રહેવાસી ચીખોડા, તાલુકા સોંડવા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનો પકડાઈ ગયેલ, જે ગુનામાં તેનું નામ ખુલેલ હોવાનું જણાય ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકથી આજ દિન સુધી તે ઘરે હાજર રહેતો ન હતો ને મજૂરી બહાર જતો રહેલ હતો. જેથી ઉપરોક્ત ઇસમ વિરુદ્ધ બીએનએનએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ વન ઈ મુજબ અટકાયત કરેલ છે.